તો આપણે મિત્રો જોઈ રહ્યા છો, વાળા વચ્ચે બહુ મોટા પાયે મારામારી ચાલુ હે. ઝઘડો થયો તો પણ હવે ઓલવાઈ ગયો.
વરસાદ પડ્યો તો ઓલવાઈ ગયું.
તો મિત્રો, અમારા ખેતરમાં બહુ ભારે વરસાદ પડ્યો છે. તમે જુઓ, ખાલી જેઢા જેઢા દેખો એ.
પેલા તો દેખાય નહીં દેખાય.
મિત્ર કંકોડો વાગ્યા છે.
હાલ તો ખેતર ઉભરાઈને પોણી જાય બાપા પડો તમને.
આ રણજીતો કંકોડો. મિત્ર કંકોડો વાગ્યા.
તો અનિલભાઈ થી જાણીશું કેવો વરસાદ આવ્યો હે.
જો મિત્રો, આ ફૂલ વરસાદ આવી રહ્યો છે ત્યાં તમે જોઈ શકો છો, સીધા તો દેખાતા જ નથી.
મિત્ર કંકોડો.
અહીંયા પાણી ફૂલ સ્પીડમાં જઈ રહ્યું છે, એકદમ ફૂલ થઈ ગયા છે ખેતર. ચકલા ચકલા દેખો,
હે બાપરે, હું કહી છી.
પછી મસ્ત હતું.
આજ તો આખી રાતનો વરસાદ ચાલુ હે, બહુ ભારે વરસાદ આવ્યો હે. અરે ચોમાસામાં પહેલી વખત આટલો વરસાદ આવ્યો હે. હાલ તો થોડો રહ્યો હે એટલે પાણી થોડું ઓછું લાગે હે, બાકી આમ તો ઘણો વરસાદ હતો.
હા, રાતે એક વખત પડે તો ખબર હે? હું તહેવાર આવેલી હતી ને તાણી કેટલો વરસ હતો ખબર?
તો મિત્રો, આપણે નીકળી પડ્યા ચાલુ વરસાદમાં. હોળો જોવા જવાનો વિચાર હે. હવે હોળો જોવા જ. જો તમને પાછળના કેમેરેથી બતાવું કેટલો વરસાદ આવ્યો હે. હોમ મેં મારા ઘર દેખો, એ અતિશય વરસાદ ચાલુ હે.
આ ખેતર બતા
મારો રસ્તો હે નિયાળિયા થઈને બહુ અતિ ભારે પોણી જાય રહ્યું. કોઈ ના કેવો રસ્તો હશે એવું પાણી હેડે હે. જો તમે જોઈ શકો છો.
ખજૂરો રે. અરે ઉતાર ઉતાર ઉતાર.
જો હે
આ રહ્યો.
તો મિત્રો, અનિલો કોણ ખજૂરો બતાવે હે. હા, ચુકલો કોણ ખજૂરો હે, તણે આયેલો લાગે આટલા સુધી. પણ આ જુઓ તમે હોય કેટલું પાણી હેડે હે. રસ્તો હે પણ રસ્તા જેવું રાશું નહીં. જુઓ, બહુ અતિશય
આપણે જા ભારે
બહુ ભયંકર પાણી હેડે હે.
વળાથી વધારે તો હારું પ્રેશર કરતું છે.
નેળિયામાં બહુ અતિશય પાણી ચાલુ હે. એવું લાગે કે ઓળો હોય ચાલુ થઈ ગયો હે. નદી જેવું
અડાતું નહીં
નદી જેવું પાણી ચાલુ થઈ ગયું હોય.
રાઈટ.
ખરેખર આજે બહુ વરસાદ પડ્યો. જો રોડ ઉપરથી કેટલું પાણી આવે રહ્યું. મારો ક્ષેત્રમાં જવાનો રસ્તો હોયથી ને ઓ જ ઘણું પાણી આવે. પેલો ખાડો પાડી દીધો હોય ને, જેવું પણ પેલો ધોધ પડતો ને એવું લાગે. શું કેવું? ઓહો હો.
એમ ભરાઈ ગયું યાર.
હોળો જોવા આપણે હોળો જોવા જ જોવા કેટલો હોળો આવ્યો છે. જે પ્રમાણે વરસાદ આવે એ પ્રમાણે એવું લાગે કે ભૂકા કાઢી નાખે એવો હોળો આવ્યો છે. મિત્રો, આપણે હોળાના જોડે પહોંચી ગયા હ. જુઓ હોળો કેટલો ચાલુ છે. ઘણા બધા માણસો ગાડીઓ ને ટ્રેક્ટરો ને ઉભા રાશી રાશીને હોળો જોવે છે. હેડો તો પહોંચીને બતાવું. કોતરી એ બહુ ચાલુ છે. તો મિત્રો, આપણે આવી ગયા હોળા જોડે.
મુજી ઉદો
જુઓ, બહુ ભયંકર હોળો ચાલુ છે. પેલો આખો હોળો જોવા આયા છે. જો તમે જોઈ શકો છો, હોળો હે પણ નદી જેવો ચાલુ હે. ઓય વાર હાથમાં નાળું બાંધ્યું તું, સારું કોમ આવી ગયું હે.
અરે અરે કેવું હેડે રક્તઈ ચાર
અમે ભેખડો ને ભેખડો તૂટીને પડે હે. હોળો પોતાના રૌદ્ર સ્વરૂપમાં લાગે હે. જુઓ ખાલી પોણી જાય ને. અનિલભાઈ હોળો જોઈ રહ્યા છે.
આઈ કરવાની ઈચ્છા થાય આય.
એમ કે કે હું મોય પડું, પણ આપણે પડવા દેવાની બરોબર. ઘણા બધા માણસો આયા છે હોળો જોવા. અહીંયા આપણે કનુ કાકો આવી ગયા હોળો જોવા.
એટલે આજે તો કોને હારે તો
મિત્રો, આપણા સંજયભાઈ આવી ચુક્યા છે. કોક કે હે, ખાલી ગાલી મત બોલજે, બ્લોગ ચાલુ હે.
એકચ્યુઅલી ખૂબ વરસાદ પડી રહ્યો છે અને વળો ખૂબ આવી રહ્યો છે.
વળો અને અમારા ગામ કા ડોસા વળો જોવા આયા.
મારા ગામમાં બી ઓળો છે.
મારે મેડો એમ કે આ પુલ હમણાં પડતો થાય, હાલ બનાવ્યો તરત મારો હારો એમ કે પુલ પડતો થાય. મેડો કે પાટું મારીને પડતો કરું તો આપણે એનો વિડીયો બનાવવા બરોબર લાગે. ઓળો ભૂકા કાઢી નો છે. સંજયભાઈ કો કે છે
મને તો એવું લાગે કે વરસાદ રહેવાનો જ નહીં હવે.
લાગે વરસાદ રહેવાનો જ નહીં.
જેવો તેવો પડે પાછો ઝરમર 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 પડે.
મારી માતાની છોકરી બહુ વરાતા હોય. સવારમાં તો ઘણો પડ્યો, ભૂકા કાઢી નો છે એવો બરોબર. ઓળો ચાલુ જ છે. મારા દફાન લઈ લો વ્લોગમાં.
એટલો ગરમ માહોલ થઈ ગયો.
મારા દફા ભાઈ કો કે હે બે શબ્દો કે પણ વિશ્વાને આવતો હું વ્લોગ બનાવવા પણ બનાવું ખરેખર આપણે ચાલુ કર્યું એ નવું નવું એટલે બધાનો સપોર્ટ લેવાનો.
વરસાદ ભૂક્કા કાઢી રહ્યો છે.
અમારા અશ્વિનભાઈ યુટ્યુબર આવી ગયા, બધાને લઈ લીધો, નવીનને લઈ રહ્યા, રંજાન લઈ રહ્યા. બે શબ્દો કહેશો?
એ મારો વિષય છે.
તો આપણે મિત્રો જોઈ રહ્યા છો વાળા વચ્ચે બહુ મોટા પાયે મારામારી ચાલુ છે. ઝઘડો થયો તો પણ હવે ઓલોઈ ગયો.
વરસાદ પડ્યો તો ઓલો.
તો મિત્રો અમારા સબસ્ક્રાઈબર એટલે કે મારા બહુ મોટા ફેન અશ્વિનભાઈ અમને શું કહેવાય મુલાકાત લેવા આવ્યા છે.
મુલાકાત અમે તમારી નહીં લેવા તો તું તોડી જા.
એટલે મુલાકાત લેવા એમ કે કે હ
અમે મુલાકાત તમારે નહીં લેવા, અમે તો પાણી લેવા.
અલ્યા યાર થોડા બે ત્રણ સબસ્ક્રાઈબર હતી હારું બોલ. અરે હારો અંઢો બકોળ કાઢી ડફોડે.
અમારા સબસ્ક્રાઇબર વધારવાનું છે જ. જેમ કે અમારે
હાલ બરાબર ના હાલવાના હે.
હવે વેડા બધું ના આવો કરાવવા
પણ ફોન તો કોકનો વેટાય ના તો પછી ચોથી પલળે.
અરે નવીન ખબર નહીં પડતી કે હાથમાં છત્રી લઈને ચમ ફરે હે.
હવે પલળશે.
તું તાર કે
એટલે હવે ખરા તડકામાં છત્રી લાવો તમે બરોબર હે, બાકી વરસાદમાં છત્રી લઈને ફરવું એ કાયદાકીય ગુનો હે.
આપણે રોકી રહ્યા હોવા.
વરસાદને રોકી રહ્યો. તો આપણે હવે બીજો વળો જોવા જ, કેમ કે અમારા આશ્રમમાં ઘણા વળા છે અને એમ વિચાર કર કે આ મકા તો આયા રા પણ પેલો પુલ પડતો થાય વળતેચી મકા ચમચમ જાહ. તો રિસ્ક લઈ લીધું એ, રિસ્ક એ તો ઇશ્ક જોખમ લીધું એ. એ વળતે પેલું પડતું થાય આપણે ચી મકા પેલી મકા જ
બલૂન મગાવી
આપણે બલૂન લાવ્યું ને સાચું જોયું ને?
અલા પેલે આપણે
હા, આપણે ઇન્સ્ટાગ્રામ માંથી બલૂન લાવ્યું એ. હળો તાર
નહીં નોકરી
અરે છે ફોન લુંખી યાર હે
કાંચી જો ફૂલે
એકબીજાના લુગડે ફોન લૂંચીને હુકા કર્યો. પથરા બહુ પથરા વાગે હે એ ગાય ને.
ગાઈ
તો અમે બધા મિત્રો ભેગા થઈ અને બીજો વળો જોવા જ આશ્રમમાં, જેમ કે વળા ઘણા હે, માણસો ઓછા છે, વળા વધારે.
અમારા સંજયભાઈ પણ જઈ રહ્યા છે. એક વખત જૈન કોટ જેવું પહેરીને આયા છે અને અમે એ વળો જોવા જાવ. બીજો વળો એક તો જોઈને આવ્યા ને બીજો વળા જોવા જાવ. એટલે આવડે બોલો.
એટલે ઉઠાઈ લે,
આ તમને દેખાય પેલું ગાડ, પેલું લેબડી દેખાય?
ઉઠાઈ લેવાનું.
હમ
એટલે લેબડી નેતા કેટલું ખબર? હાથ ફૂટે, પણ તમને ખબર ના પડે.
હા હા
આટલો બધો પાણી જો ખાલી હોય છે કે હોય બધા હારી બધા.
એટલે દલપતભાઈ નું કેવું છે કે આ પોણી હે હાથ હાથ ફૂટ
ખાલી હાથ તો બધા અમારે તો આજે મુંડવાડ જ આવું.
મુડવાળાનો વળો જોવો કે હવે હાથ હાથ ફૂટ પોણી ચાલુ એમ કે. હારું ચેવું જાય એટલે બીક લાગે એવું.
આ ખાલી પેલા જ ખબર પડે, પેલા બાર પેલા નીકળે નહીં.
અતિશય
આપણે અનિલાનું હજી ભોય નોખ એવું કેવું હોય દપાભાઈનું, એટલે કે પછી ખબર પડશે.
હાલ હોય તણવા ટૂંકા ડાયરેક્ટ મુંડવાડા ભેગા થા એક રૂપિયો પણ થાય નહીં.
અતિશય વરસાદ પડ્યો છે ને અમે જહાન અમે તણી દા અને આપણે તો લેબડી ખાવી.
તો આપણે દલપતભાઈની સલાહ એવી છે કે તમારે મુડવાડા જવું હોય તો વડામથી ભાદરા પડો તો ડાયરેક્ટ મુડવાડા જઈને પોકો, તમારે ટિકિટના પૈસા બચી જશે. તો આવું
પણ આ ખાલી થોડો વાગશે ખરા.
આવું દૂરી નહીં હોય મજા આવે.
તો આવું લોકોનું હિત વિચારનાર આપણા દલપતભાઈ લોકોના હિતે જ છું એમ કે વળામ પડો વાઈન પડો તો તમારા પૈસા બચી જાય એમ. આવા ધર્માત્મા પુરુષ આપણા શાસનમાં
એ હું પેલા હવે ગાડો ભાઈ. હા, આપો. આપણે તો નીકળવું એ આપણે નીકળવું નહીં.
લઈ જવો પડે કે
ચલો ચલો બોલો કે ચલો.
નીકળી જાય લ્યા
જાઓ જાઓ.
મુડવાડા પોક્ષી કે એ કે તમે ચી બાજુ જાઓ મુડવાડો અમુ
મજૂરી છે મામા.
તારી વગર નહીં ચાલે.
કોને એના છોકરા જેવું રમો લ્યા હિચકા હારો.
લે ગાધી ગાધી ટપકી ગાધી. લો થોડા થોડા હોતા હે. આરો જહાજુ
એ બના ભાઈ બના, એની પડી જાય દીપી.
બીજી વગણી બસ બસ બસ.
તો આપણે બધા મિત્રોએ નાના છોકરા જેવી રમત ચાલુ કરીએ અને આ ગંઢો આ ઓની બધાને સલાહ આલે. ગંઢો સાળો ઠેલ આરાન મોય ઢેલ ઉપાડીને મોય નશ.
અમે પૂતળા.
પોતળું જ પેલું આવી ગયું છે. મારા યુટ્યુબ નો હોય.
ના ના હોય.